અરવલ્લી જિલ્લામાં ટેકાના ભાવે બાજરી ખરીદી શરૂ થતાં જ વેચવા માટે ખેડૂતો ઉમટી પડ્યા હતા. માલપુરમાં બાજરી વેચવા માટે ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. રાતથી ખેડૂતો ટ્રેક્ટરમાં બાજરી લઈ ઉમટી પડ્યા હતા અને જિલ્લામાં કુલ ત્રણ હજાર છસો ત્રેપન ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. જિલ્લામાં સૌથી વધુ બાયડની બાજરી ખરીદી કેન્દ્રમાં સત્યાવીસો રજીસ્ટ્રેશન નોંધાયા છે. સરકારે બાજરીનો ભાવ પ્રતિ મણ પાંચસો સાહીઠ નક્કી કરેલ છે.